તો પાટણના રાધનપુરની આસ્થા હોસ્પિટલની ઘોર બેદરકારી સામે આવી છે. તો કલ્યાણપુરા ગામની મહિલાને 3 મહિનાનો ગર્ભ હોવાથી સતત 3 મહિનાથી ડોક્ટર દેવજીભાઈની આસ્થા હોસ્પિટલની દવા ચાલુ હતી. ત્યારે મહિલાને પેટમાં દુખાવો થતા મહિલા સાથે પરિવારજનોએ હોસ્પિટલમાં જઈ વાત કરતા સામાન્ય સ્થિતિ બતાવી દવા આપી ઘરે મોકલી દીધા. ત્યારબાદ મહિલાને સતત પેટમાં દુખાવો વધતા પરિવારજનોએ મહિલાને રાધનપુરની અન્ય ખાનગી હોસ્પિટલમાં લઈ ગયા. ત્યાં તમામ પ્રકારના રિપોર્ટ કરાવતા ડોક્ટરે જણાવ્યું કે આસ્થા હોસ્પિટલથી કેસ બગડી ગયેલ છે. ત્યારબાદ મહિલાને લઈને પાટણ ખાતે પરિવારજનોએ અન્ય ખાનગી હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા. ત્યારબાદ ત્યાં હોસ્પિટલમાં રાખી દવા કરાવી હતી અને આખરે બાળક મૃત હાલતમાં જાહેર કરાયું હતું. ત્યારે બાળકનો જીવ આસ્થા હોસ્પિટલના તબીબની બેદરકારીથી થયું હોવાના પરિવારજનોએ આક્ષેપ કર્યા છે અને ન્યાયની માંગ કરી છે.
4 લાખ રૂપિયાનો ખર્ચો કીધો. એટલે ખર્ચો કીધો એટલે અમે બીજા દવાખાને, ત્રણ દવાખાના બદલાયા. પછી છેવટે પાણી કાઢ્યું પેટમાંથી અને જે બાળક હતો ચોંટી ગયું તો એને એડમિટ કરીને એને બાળકને કાઢવું પડ્યું. હવે બીજું બાળક અમારે થાય એમ નથી અને હવે અમારે છોકરાને શું કરવું? અને અમારે ન્યાય જોઈએ છે. આ દેવજીભાઈ રાજકારણી માણસ છે અને કાયમી હોતા નથી. અત્યારની આ તારીખે હાજર દવાખાનામાં નથી, બીજા બોગસ ડોક્ટરો દવા કરે છે. મારું નામ ખેસાભાઈ વ્યાસીભાઈ ઠાકોર, કલ્યાણપુરા.